જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું વડી નું શાક. આ વડી નું શાક એકદમ નવી રીતે અને 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો વડી નું શાક બનાવવા માટે આપણે કઢાઈ લેશું અને તેની અંદર આપણે 3 પાવડા જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી અંદર રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખી દઈશું અને ત્યાર પછી આપણે એક સૂકું મરચું અને 3 થી 4 લીમડાના પાન નાખી દઈશું વઘાર માટે. બધો વઘાર સરસ રીતના થઈ જાય પછી આપણે ચપટી હિંગ નાખવાની છે અને ત્યાર પછી આપણે ડુંગળી નાખવાની છે. તો મીડિયમ સાઈઝની 2 ડુંગળી લઈ અને એને મેં ખમણી લીધી છે, એ નાખી દઈશું આપણે. અને ડુંગળીને આપણે સરસ રીતના મિક્સ કરી લેવાની. તો ખમણેલી ડુંગળી આપણી સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એને ધીમા ગેસે ચડવા દઈશું. તો આપણી ડુંગળી ચડે ત્યાં લગીમાં આપણે ચટણી બનાવવાની છે. તો આપણે ખાણી લેશું અને તેની અંદર આપણે 7 થી 8 લસણની કળી લેવાની છે અને તેની અંદર આપણે ચપટી જેટલું મીઠું નાખશું અને 2 ચમચી લાલ મરચું નાખશું, અડધી ચમચી કાશ્મીરી નાખશું એટલે એનાથી કલર સરસ આવશે. હવે આ બધું આપણે ખાંડી અને એની ચટણી બનાવી લેશું. તો આપણી ચટણી સરસ રીતના ખંડાઈ ગઈ છે, તો આપણે એક વાટકીમાં કાઢી લેશું. તો હવે આપણે વાટકીની અંદર મસાલો કરશું. તો આપણે અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી ધાણા જીરું નાખશું, 5 ચમચી જેટલો ગરમ મસાલો નાખશું. આ બધો મસાલો થઈ જાય ને પછી આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે એની અંદર થોડુંક પાણી નાખશું. આપણી ચટણી સરસ પલળી જાય ને એટલું આપણે પાણી નાખી દેવાનું છે. તો આપણે 3 થી 4 ચમચી જેટલું પાણી નાખ્યું છે. હવે બધું આપણે પાણીની અંદર સરસ રીતના મિક્સ કરી લઈશું. તો ચટણી આપણી પાણીની અંદર સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. તો આપણે ચટણી અત્યારે સાઈડ ઉપર મૂકી દઈશું. હવે આપણે ડુંગળીને જોઈ લઈએ તો તમે જુઓ સરસ ચડી ગઈ છે અને આછો ગુલાબી. એની અંદર આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે ને એ નાખી દઈશું. તો આપણે પેસ્ટ નાખી અને સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણે ડુંગળીની અંદર જે પેસ્ટ નાખી હતી બધી સરસ રીતના ચડી ગઈ છે. તમે જુઓ તેલ બધું છૂટું પડી ગયું છે અને આપણે પાણીમાં બનાવી એટલે ચોંટી પણ નથી અને સરસ મસાલો ચડી ગયો છે. તો હવે આપણે એની અંદર ટમેટા નાખવાના છે. તો મેં 2 ટમેટાને ખમણી લીધા છે, એને પણ ખમણી લીધા છે. આપણે ખમણેલા ટમેટા નાખી દઈશું અંદર અને ટમેટા સરસ ચડી જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને સારો એવો સ્વાદ આવે એના માટે આપણે 1 ચમચી ખાંડ નાખશું. હવે બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું.
તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ઢાંકીને 5 મિનિટ માટે ચડવા દેશું ધીમા ગેસે, એટલે આપણે ટમેટા સરસ રીતના બધા ચડી જાય. તો હવે આપણે ચણાના લોટની વડી બનાવવાની છે. તો આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, આપણે ઝીણો આવે એ લીધો છે એક વાટકી, અને એ આપણે બાઉલ લેશું અને તેની અંદર નાખી દઈશું. તેની અંદર આપણે મસાલો કરશું તો આપણે અડધી ચમચી મીઠું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું નાખશું, ચપટી જેટલું મરચું નાખશું, ચપટી જેટલી હિંગ નાખશું, અડધી ચમચી અજમા નાખશું, એને આપણે હાથથી ચોળીને નાખશું. હવે આ બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું પહેલાં ચમચીથી. તો આપણો બધો મસાલો લોટની અંદર સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એનો લોટ બાંધવાનો છે વડી માટે. તો આપણે લોટ બાંધશું તો આપણે એમાં છાશથી લોટ બાંધવાનો છે. તમે અડધી વાટકી છાશ લીધી છે, આપણે મીડિયમ મોળી હોય એવી લેવાની છે, બહુ ખાટી નથી લેવાની. તો આપણે આમાં વધારે નહીં નાખીએ, આપણે ચમચીએ ચમચી છાશ નાખતા જાશું. અત્યારે આપણે 3 ચમચી જેટલી છાશ નાખી છે. પાછી આપણે 2 ચમચી છાશ નાખશું. હવે પાછી આટલી છાશ છે આપણે નાખી દઈશું. તો આપણે વડીનો લોટ આ રીતનો બાંધીને તૈયાર કરવાનો છે. તમે જુઓ તો હાથમાંથી આ રીતના પડે છે. હવે આપણે એને અંદરથી ગોળ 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 કરી અને થોડોક ફેરવી લઈશું એટલે થોડોક લાઇટ કલર આવી જશે. તો આપણો ચણાનો લોટ સરસ રીતના બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે અત્યારે આપણે એને સાઈડ પર મૂકી દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણી ગ્રેવી સરસ રીતના ચડી ગઈ છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. હવે એકવાર આપણે ચમચાને સરસથી હલાવી લઈશું. આ રીતના ગ્રેવી થઈ જાય ને એટલે આપણું શાક સરસ રીતના બનીને તૈયાર થવા આવ્યું છે. હવે આપણે આની અંદર 1 ગ્લાસ જેટલું પાણી નાખશું ને પાણી નાખીને આપણે એકવાર સરસ રીતના મિક્સ કરી લઈશું. પાણી નાખીને આપણે જે ગ્રેવી છે એને થોડીક ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો આપણી ગ્રેવી ધીમે ધીમે ઉકળવા માંડી છે. તો ગેસને ધીમો કરી દઈશું. અને હવે આ રીતનો આપણે એક ઝારો લેવાનો છે, આવો કાણાવાળો હોય એવો લેવાનો છે અને તેનાથી આપણે અંદર વડી પાડશું. તો આપણે ઝારાની અંદર 1 ચમચી જેટલો લોટ નાખશું. હવે હાથનો પાછળનો ભાગ છે ને હથેળીનો, એનાથી આપણે ઘસીને અંદર વડી પાડશું.
ઝારાને આ રીતના થોડોક ઉપર રાખવાનો એટલે વડી સરસ પડીને તૈયાર થશે. તો આ રીતના આપણે ધીમે ધીમે વડી બધી પાડતી જવાની. અને આ શાક છે ને મારા છોકરાને બહુ જ ભાવે છે, જ્યારે હોય ને ત્યારે વડીનું શાક બનાવવાનું કે, એટલે તમે પણ એકવાર ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો આપણે આ રીતના બધી વડી પાડી લેશું. તો આપણી બધી વડી પડી ગઈ છે, તમે જોઈ શકો એની જાતે જ બધી છૂટી છૂટી પડી ગઈ છે. તો આપણે એકવાર હળવા હાથે એમાં ચમચો ફેરવી લેશું. તમે જુઓ કેટલી સરસ બધી છૂટી છૂટી થઈ ગઈ છે. હવે આપણે આને વધારે ચડવા દેવાનું નથી, આપણે ખાલી 5 મિનિટ ધીમા ગેસે ચડવા દેશું. આપણી વડી સરસ રીતના ચડી જાય એટલે શાક આપણું બનીને તૈયાર થઈ જશે. આપણે એને ખુલ્લું ચડવા દેવાનું છે. તો 5 મિનિટ જેવું થઈ ગયું. તમે જુઓ આપણી ગ્રેવી છે એ સરસ ઘટી થઈ ગઈ છે. આપણે આ રીતનું શાક બની અને તૈયાર કરવાનું છે. અને તમે જુઓ આપણી આ વડી છે ને એ પણ સરસ ચડી ગઈ, તમે જુઓ. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગેસને આપણે બંધ કરી દઈશું. તો આપણે ગેસ બંધ કરી દીધો છે અને ઉપર થોડાક આપણે ધાણા નાખી દઈશું. તો આ શાક આપણું 10 જ મિનિટમાં તૈયાર થાય છે અને જોતા જ ખાવાનું મન થાય ને એવું બનીને ટેસ્ટફુલ તૈયાર થયું છે. આ રીતના તમે ઘરે બનાવજો, બહુ જ સરસ બનશે શાક અને ઘરે બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.